નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ વર્લ્ડમાં આપનું સ્વાગત છે. તારીખ 26/7/2024 ને વાર શુક્રવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણીએ. સિંગદાણા 1300થી 1685, જીરું 4710થી 4770, એરંડા 1000થી 1149, ચણા 1204થી 1327, મગની વાત કરીએ તો 1495થી 1570, ધાણા 800થી 1255, સોયાબીન 812થી 886, જુવાર 397થી 816, તલ કાળા 3170થી 3605, તલ સફેદ 1500થી 2725, ઘઉં ટુકડા 470થી 590. ઘઉં લોકોની વાત કરીએ તો 480થી 570, મગફળી ઝીણી 800થી 1238, મગફળી મોટી 900થી 1270, કપાસ 970થી 1579. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.